તો આપણે જાય છીએ હવે મિત્રો એક કામ જોવા. કામ ક્યાંક ભેગું કેટલું જોતા આવીએ આપણે. તો જઈએ આપણે કામ જોવા. તો આવી ગયા છીએ આપણે કામ સાઈડ ઉપર. જો અને આપણી સાથે સુનિલ પણ આવ્યો છે મિત્રો. આ ભાઈએ પણ આવ્યા છે અને કામ જોઈ આવી કેટલેક ભેગું છે. આમાં એ ગાળા સણવાના બાકી છે. સણાઈ ગયા પછી આપણે આમાં પ્લાસ્ટર કરીશું. જો આમાં બધામાં ટોસા લાગી ગયા છે. જો હવે આ ગાળા આપણે સણવાના છે. હવે મિત્રો આપણે એક કામ રાખવા આવ્યા છીએ, જોવા આવ્યા છીએ. જોવો તી તમે, હજી આ એનું સણતર થોડીક બાકી છે, જોઈ શકો છો. આ કામ હજી ચાલુ જ છે. આપણે એમાં પ્લાસ્ટર કરવાનું છે મિત્રો. જુઓ મિત્રો, કુટીનું કામ જો ચાલુ છે. જો જોઈ શકો આ ભાઈ કુટી મારે અને ડાયરેક્ટ હો ભાઈ. જો આ દિવાલ છે, આ દિવાલમાં ડાયરેક્ટ કુટી મિત્રો ડાયરેક્ટ ફલાવી દે. જો અને કુટી એટલે શું? કુટી એટલે તમને એમ લાગે કુટી એટલે શું, એનું મટીરિયલ હું તમને બતાવું. જો જે આ છે કુટી, આ રીતની આ કુટી આમ બનાવી નાખવાની હોય. અહીંયા પાવડર ને આ મટીરિયલ તમે જુઓ મિત્રો, જો જે આ છે કુટી, જે આ બધા બાસકા મિત્રો કુટીના ભર્યા છે અને આ રીતની બનાવી આ રીતની ચડાવવાની. જો
આજે ના બોલતા ભાઈ,
કા
આપણે બધા ક્લાસ
મિત્રો, આપણે બધા પ્લાસ્ટર કરીને પછી કુટી ચડાવીએ ને, તો આ ભાઈ જો ડાયરેક્ટ એમને એમ ચડાવી દઈએ.
અને એનું રિઝલ્ટ જો અંદર ગયું આઈને જ અંદર પાંચ
હા, જોઈએ અને એનું રિઝલ્ટ તમે જોઈ લો. આ છે એનું રિઝલ્ટ, જો જોઈ લો. આ મજબૂતાઈ તમે જોવો મિત્રો, પાલિશ જોવો, આ હાથ લહરી ગયો. આવી છે મિત્રો. તો મિત્રો, ગાળામાં કુટી સડી ગઈ છે અને આ ભાઈ હવે પાવડર મારે છે, પાલિશ પાવડર મિત્રો, એકદમ સુગંધી ને મસ્ત મજા. જુઓ તમે, જો આ રીતનો પાવડર મારીએ મિત્રો અને માથે પછી પતરું મારે એટલે પાલિશ એટલે વાત પૂર્યું ગજબ, એક નંબર. જો કેમ છે, આ બધી ગાળામાં લાગી ગઈ છે કુટી.
ઓલું ના દેખાતું, ઓલું છે ને એ ઓલું દેખાતું
આ રીતનો પાવડર મારે મિત્રો.
ઓલું નથી આવવાનું.
કુટી આપણે ચડાવી લીધા પછી આ રીતનો પાવડર આપણે મારવા માથે આવે છે મિત્રો, જો. અને મિત્રો, આ ભાઈની ટોપી કેમ છે એકવાર એ કયો, જો જો કોમેન્ટમાં જણાવજો. આવી ટોપી તમે કે ખરીદી કરવા જાવ તો આવી ટોપી ના મળે ખરેખર.
એ ખબર રાજા ઓલું છે ને
હવે પતરું મારશે મિત્રો, જો.
એ મને જ નમસ્કાર નાખ્યો કે ને. હા,
આ ગાળામાં બધી કુટી ચડાવી લીધી. હવે જે આ દિવાલમાં છે ને મિત્રો, જો ડાયરેક્ટ આમાં ચડાવવાની છે. જો રાષ્ટ્રના રાષ્ટ્રના ફજી તો ગુણ કરે ડાયરેક્ટ જોવો તમે. અને તમારે પણ આવું જો ડાયરેક્ટ કામ કરાવવું હોય મિત્રો તો આપણો કોન્ટેક્ટ કરજો. કેમ કે આમાં તમે કેટલો બસાવ થાય, રેતી, સિમેન્ટ, મજૂરી, આ આ બધાને બસાવ થાય મિત્રો. આમાં ડાયરેક્ટ કુટી મારી દો એટલે આવું ફિનિશિંગ બતાવે. જો મને મજબૂતાઈ એટલે વાતો પૂરી. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે કલર ફિટ કેવો કરીએ એ તમે આગળના વિડીયોમાં હું તમને બતાવીશ. અત્યારે સપોર્ટ કરતા રહેજો, ચેનલ જોતા રહેજો. આપનો બ્લોગ આઠ વાગે આવે છે ડેલી.